વડોદરાના દાંડિયાબજાર વિસ્તારમાં હાઈસ્કૂલની ઇમારતો જર્જરિત ભાગ ધરાશાયી. ગત મહિના સ્કૂલ જોખમી જણાતા બંધ કરવામાં આવી. સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો જર્જરિત ભાગ મોડી રાત્રે તૂટી પડ્યો. કોઈ હાજર નહીં હોવાથી મોટી દુર્ઘટના થતા ટળી છે. વર્ષ 1960માં બની હતી ટેકનિકલ હાઈસ્કૂલની ઇમારત. ગત મોડી રાત્રિના અચાનક કેટલોક ભાગ ધરાશાયી થયો. સવારે 10થી 5 વાગ્યા સુધી અહીં ચાલતો હતો ટેકનિકલ કોર્સનો અભ્યાસ. 100થી 200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. ઘટના બાદ તુરંત આધુનિક મશીનરી દ્વારા ઇમારત તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ. જો કે ઇમારતનો ભાગ પડ્યો કે અધૂરી કામગીરીના પગલે ઇમારત પડી તે એક સવાલ.
જી કાકા, ગઈકાલે આ બિલ્ડિંગ ધરાશાયી થઈ, પછી શું કામગીરી અત્યારે?
ગઈકાલે બિલ્ડિંગ રાત્રે 2:30 વાગ્યાના અરસામાં રાત્રે ધરાશાયી ક્રેક થયેલી હતી કુદરતી કારણોસર. પછી એને સવારે ઉતારી પાડવાનું ડિમોલેશન દ્વારા નક્કી કરેલું હતું અને અત્યારે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે.
આ જે ટેકનિકલ સ્કૂલ છે એમાં કોઈ વિદ્યાર્થીઓ ભણતા હતા?
ના, ટેકનિકલ સ્કૂલ છે તેનો લેબ કહેવાય એ વિસ્તાર હતો અને 1 જાન્યુઆરી 2024થી બંધ જ હતો.
કોઈ નુકસાન, જાનહાની કોઈને થઈ?
જાનહાની નથી થઈ કોઈ, પેલે મશીનરીઓને એ બધું અંદર દબાઈ ગયું છે, એની નુકસાની થયેલી છે.
શું નામ તમારું?
અરવિંદભાઈ ખોખર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.